પિત્તળના વાસણોને કલઈ કરવાની રીત ઘણા વખતથી ભૂલાતી જતી જાય છે.
પિત્તર પિત્તર ને તાંબા.
અત્યારે આપણી પાસે એક વ્યક્તિ છે જેઓ આ કામ કરી રહ્યા છે. એઓ હવે ખાસ કોઈ બોલાવે ત્યારે જ આ કામ કરવા જાય છે, કેમ કે પહેલાંની માફક પિત્તળના વાસણ વધારે વધ્યા નથી. શું નામ છે તમારું
નામ છે શેખ સુલેમાન ગાબા.
અને ક્યાં રહ્યો છો તમે?
આપણે સંજોનગરમાં રહીમનગર એરિયા.
ભુજમાં જ રહ્યો છો.
હા, ભુજમાં સાહેબ.
અને કેટલા વર્ષથી કલઈ કરવાનું કામ કરો છો?
આ સર પંદર વર્ષનું હતું ત્યાંથી કરું છું.
અને પહેલાં કેવી રીતે આ કામ કરતા?
પહેલાં ઘરોઘર વાસણ હતા.
એટલે ઘરોઘર જવું પડતું? કેવી રીતે જતા ઘરોઘર?
ના, એટલે ગામડામાં, પાછા શહેરમાં.
કેવી રીતે જતા એ એ વખતે તમે શું લઈને જતા?
એટલે આપણે આ સાધન હોય, ઓલા ચામડાનું ધમણો આવતો હતો, જેમ લોહારનું કેમ આવતો હતો, ચામડાનું થોડુંક ધુવાણ આવશે આ બાજુ આવશે.
હમ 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 વાંધો નહીં. હમ
એટલે પહેલાં ચામડાનું ઓલો આવતો હતો દમણ કહેવાય એને, એનાથી બનાવતા હતા.
હમ હમ બરાબર.
હવે આ પંખા હમણાં આવ્યા છે, એટલે હવે પંખાથી બનાવી છે.
હવે પંખાથી કરો છો. તો એ વખતે જ્યારે તમે આ વસ્તુઓ લઈ જતા ત્યારે શું ગાડીમાં લઈ જતા કે પછી થેલામાં ઉપાડીને જતા?
ને આપણે ખંભા થેલા લઈને એસટીમાં, સરકારી એસટીમાં જઈને આ પછી ગામડામાં જઈએ.
એસટીમાં થેલા લઈને જતા. બરાબર. અત્યારે તમારી
આપણે અબડાસો, ગરડો, બન્ની, પચ્છમ, આખા કચ્છમાં, વાગડ, રાપર સુધી.
રાપર સુધી?
હા, આખા કચ્છમાં.
બરાબર. અને એ કામ સૌથી વધારે ક્યારે હતું?
વધારે આપણે મોરબી ઓનરથી ત્યારે ચાલુ હતું એ કામ.
હા, ત્યારે ત્યારે ઘણા વધારે એ પ્રકારના વાસણો લોકો વાપરતા.
ત્યારે ઘરો ઘરોઘર હતા. હા જી સર.
અને ઘટતું ક્યારે ગયું?
ઘટી લગભગ આ ધરતીકંપથી પહેલાં ઘટી ગયો છે, વીસ વર્ષથી, વીસ વર્ષથી ઘટી.
લગભગ વીસ વર્ષથી. તો અત્યારે તમે માત્ર એક આ જ કામ કરો છો કે બીજું પણ કોઈ કામ છે તમારું?
ના સાહેબ, મારું કામ એ જ છે, આ જ કામ કરું છું.
તમે આ જ કામ કરો છો.
આ હવે મોટી મોટી લોજું છે, સમાજના કામ છે, એ જ છે બસ.
બરાબર
ને અમુક શોખીન માણસો છે એના વપરાશ એ ઘરમાં હજી વાપરે છે.
બરાબર. તમારા કુટુંબમાં કોઈ આ કામ શીખ્યું છે કે તમે એક જ આ કામ કરો છો?
ના, હવે કોઈ નથી સાહેબ. હું મારો ભાઈ હતો એક મોટો, ફોઈનો દીકરો, એ કરતો હતો. હવે કોઈ નથી મારા સિવાય.
હમ હમ અને તમારા બાળકો?
બહાર તો એ બેકરીનું કામ કરે.
એ લોકો બેકરીનું કામ.
હા, એને એ નથી ફાવતું.
તો ભુજમાં હવે કલઈનું કામ કરનારા કેટલા લોકો વધ્યા હશે?
હવે બે જણા છીએ, એક આપણે કરસારા છે ને એક અમે છે, બે જણા છીએ ભુજમાં.
હા. તમને કોઈએ બોલાવવા હોય તો કેવી રીતના બોલાવી શકે? કોઈ ફોન નંબર છે તમારો?
એટલે ફોન નંબર આપેલા છે અમારા જે ગ્રાહક બાંધેલા છે ને એને એ લોકોને આપેલા છે.
એ લોકોને તમે આપેલા છે.
પછી બીજાને કોઈને ખબર પડે ને એ લોકોથી વાત કરે, પછી તો અમારો કોન્ટેક્ટ થાય.
અંદર અંદર વાત થઈ જાય એટલે મળી જાય.
જી જી
બરાબર. આ કલઈ જ્યારે તમે કરો ત્યારે એક તો વાસણને ધોવો, તપાવો, પછી આ શું વસ્તુ નાખો અંદર?
હા.
આ શું વસ્તુ છે?
આપણે સાહેબ પહેલાં એને કાસ્ટિકથી સાફ સાફ કરવું પડે.
પહેલાં સાફ કરવું પડે પ્લાસ્ટિકથી,
કાસ્ટિકથી, કાસ્ટિક, હા, કાસ્ટિક સોડા.
કોસ્ટિક સોડાથી સાફ કરવું પડે.
હા હા, એ ધોઈ છે કાસ્ટિક સોડા.
બરાબર.
આ કોસ્ટિક સોડાથી સાફ કરવું પડે.
એનાથી સાફ કરવું પડે.
હા હા, આ નવસાર છે.
પછી એને સાફ કરી પછી આ નવસાર જુએ. આ નવસર, આ નવસાર છે ને આ કલઈ છે.
બરાબર, આ નવસાર છે અને આ કલઈ છે.
બસ, આ કલઈ છે. અરે એ કલઈ ને કપાસ આપણે આ હોરા બજારમાં મળી જાય.
બરાબર. આ આ વસ્તુઓ ક્યાંથી મળે આપણને? વોરા બજારમાં મળે છે હજી?
હોરા બજારમાં, કંસારામાં.
એ મળે છે હજી?
હા, અને આ નવસર છે કલાઈવાળાને આપે છે, પબ્લિક લોકોને નથી આપતા.
બરાબર.
જી,
અને આ આ શું વસ્તુ છે તમારા હાથમાં?
આ કપાસ છે.
સાદું કપાસ છે.
હા, એને કપાસથી આમ ફેરવું,
બરાબર. સૌથી પહેલાં તમે એને કોસ્ટિક સોડાથી સાફ કરો, પછી શું કરો?
પછી કાસ્ટિક સોડાથી સાફ કરી, પછી એને ગરમ કરીને પછી અંદર કલઈ નાખીએ, પછી આ નવસર નાખીએ ઉપર, પછી આ પીગલાય એટલે પછી એનું પાલિશ થઈ જાય.
હમ હમ પછી કલઈ નાખીને શું કરવાનું? ઉપર નવસાર નાખવાનું. બરાબર. કરીને બતાવશો?
હા સર,
બસ, ચમક આવી રહી છે.
જી સર.
જે વાસણ એકદમ ખરાબ દેખાતું હતું એ હવે એકદમ ચમકદાર થઈ રહ્યું છે. કેટલો ખર્ચ થાય છે આ કામ કરવામાં?
આ લગભગ બે બે હજાર બાવીસો થઈ જશે આટલા વાસણો.
આટલા વાસણના બે હજાર બાવીસો રૂપિયા જેવું થઈ જશે.
એમાં પાંચસો રૂપિયા મજૂરી નીકળે, પાંચસો રૂપિયા નીકળે.
એમાં તમને તમને પાંચસો રૂપિયા જેવું નીકળે. એ પણ જ્યારે કામ હોય ત્યારે નીકળે, બાકી ના નીકળે.
હા, નકર કાંઈ નહીં સર. આ અત્યારે કામ છ મહિના પાછળ મળ્યો છે અમને, છ મહિના પછી શું કરે સર, માલિક હલાવે છે,
બરાબર. છ મહિના પછી મળ્યું છે તો વચ્ચેના ભાગમાં શું કામ કરો? એકદમ લાલ તમતમતું ગરમ કર્યું છે તપેલું અને એના ઉપર કલઈ લાગી રહી છે. બચપણમાં જૂની પેઢીના લોકોએ આ કામ જોયું હશે, નવી પેઢીના લોકોએ તો આ કામ જોયું હોય એવી શક્યતા ઓછી છે.
એ લોકોને કાંઈ ખબર નથી.
નવી પેઢીના લોકો માટે જ ખાસ અત્યારે આપણે આ લાઈવ વિડીયો કરી રહ્યા છીએ, જેથી નવી પેઢીના લોકોને ખબર પડે કે ભૂતકાળમાં જે પિત્તળના વાસણો હતા એને કેવી રીતે કલઈ કરવામાં આવતી.
એકવાર કલઈ અંદર નાખવામાં આવે છે અને એ ઓગળે એટલે પછી એને ફેલાવી દેવામાં આવે છે અને એ એ કરવા માટે કપાસ વપરાય છે.
જી સર. ફેલા દે કપાસ છે
આમાં તમે દાઝતા નથી ક્યારે?
કે આ દાજી જાય સર.
દાઝ્યા છો ક્યારે ભૂતકાળમાં?
હા હા, એમાં હાથ દાજી છે ક્યારેક. અત્યારે પણ બે ત્રણ વખત દાજી ગયા છે.
ઓહો. તમારો મોબાઈલ નંબર આપી શકો?
હા સર, આપણે છોકરાનું છે, મારા એના નંબર આપી.
યાદ છે? મોઢે યાદ છે તો બોલો, નકર કાર્ડ હોય તો કાર્ડ આપો, જેથી કોઈને તમારો સંપર્ક કરવો હોય તો કરી શકે. આ હું વિડીયોની સામે જ એમનો મોબાઈલ નંબર રાખી રહ્યો છું, જેથી કોઈ પણ વ્યક્તિને જો પોતાના પિત્તળના વાસણોને કલઈ કરાવવી હોય તો આ નંબર પર સંપર્ક કરી અને ભાઈને બોલાવી શકે છે. ભાઈની આજીવિકાનું સાધન એકમાત્ર કલઈ છે અને આ કામ એમને છ મહિના પછી મળ્યું છે. આ કામ કર્યા પછી એમને મજૂરી રૂપે પાંચસો રૂપિયા મળશે. કામ ભલે લગભગ બે હજાર જેટલાનું છે, પણ એમાં સાધન સામગ્રી અને વસ્તુઓનો વપરાશ કાઢતા એમની પાસે પાંચસો રૂપિયા જેવી રકમ બચશે અને એ પણ છ મહિના પછીની એમની કમાણી હશે. તો કોઈને પણ એમના કામની જરૂર હોય તો જરૂરથી આ મોબાઈલ નંબર પર એમનો સંપર્ક કરી અને એમને ઘરે બોલાવે અને જરૂરથી એ લોકો ઘરે આવી અને તમારા વાસણને કલઈ કરી આપશે. કલર બદલાતો તમે જોઈ શકો છો. જ્યારે પિત્તળના વાસણમાં કલઈ કરવામાં આવે છે ત્યારે એનો કલર એકદમ ચકચકિત ચાંદી જેવો થઈ જાય છે. આ કેટલો વખત ટકતું હશે? અત્યારે હમણે કામ કરાવ્યું, હવે એમને ક્યારે કરાવવાની જરૂર પડશે?
એ છ મહિનાની ગેરંટી સાહેબ.
છ મહિનાની ગેરંટી?
પછી આ છ મહિના ગમે એટલો વપરાશ હોય છ મહિના હાલે, નકા દોઢ વર્ષ બે વર્ષ હાલે.
હમ લગભગ છ મહિનાથી વર્ષ જેવું ચાલી જાય.
હા ચાલે વપરાશ.
બરાબર. ખૂબ ખૂબ આભાર તમારો, એક નવી વસ્તુ બતાવી. આ એક સોશિયલ મીડિયા છે જેમાં આપણે તમારો લાઈવ વિડીયો ઘણા બધા લોકોને બતાવી રહ્યા છીએ.
જી જી સાહેબ, જી જી સાહેબ,
અત્યારે અઢાર જણા જુએ છે, એ પછી ઘણા બધા લોકો જોશે. લગભગ આપણા આ લાઈવ વિડીયોમાંથી ઓછામાં ઓછા પંદરસોથી બે હજાર લોકો જોતા હોય છે.
ભલે ભલે. એટલે કામ તો ઘણું છે સાહેબ, પણ હજી આ લોકો હવે શું ભૂલાઈ ગયા છે, માણસો બીજા મોટા નીકળ્યા છે ને, એટલે એ લોકો એમ જ રાખી બેઠા, હવે બનાવ્યું કોણ, કોઈને ખબર નથી પડતી.
હમ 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 બરાબર છે.
ને હવે અમે અવસ્થાવાળા માણસ જલ્દી નીકળી નથી શકતા ગામડામાં.
હા
ને ગામડામાં બીજું કામ છે નહીં એટલે જલ્દી જાય નહીં.
એવી આશા કરીએ કે આ વીડિયો જે લોકો જોઈ રહ્યા છે એ આ વીડિયો ખાસ શેર કરી આપે, ખાસ તો એવા લોકોને કે જે લોકો શોખથી પિત્તળના વાસણો વાપરે છે અથવા તો જેમની હોટલ્સ છે, જેથી જો એમના વાસણને કલઈ કરવાની જરૂર હોય તો તેઓ આ ભાઈને બોલાવી શકે અને
નાના મોટા બેકડિયા બેકડિયા નાના મોટા આવે.
હા, મોટા આવે અને એથી બંનેને ફાયદો થાય, ભાઈને પણ રોજગારી મળે અને એમના જે જૂના વાસણ છે સારા થાય. ખૂબ ખૂબ આભાર. Thank you so much.